જે બરફ વરસાદ થશે એટલે આ ડિસેમ્બર મહિનાનું પ્રથમ અઠવાડિયું ચાલી રહ્યું છે. આ પ્રથમ અઠવાડિયું પૂર્ણ થાય એ પહેલા જ આપણે ઠંડીનો ચમકારો ચોક્કસથી જોવા મળશે. દિતવા વાવાઝોડાની અસરમાંથી આપણે બધા જ મુક્ત થયા છે. ગત 2-5 વર્ષની દ્રષ્ટિએ ઠંડી પણ સારી જોવા મળશે, એટલે એમાં કોઈ શંકા નથી. હજુ શિયાળાની શરૂઆત થઈ છે, પણ એ કોલ્ડ વેવ છે એની પણ આપણે આ ડિસેમ્બર મહિનામાં અસર જોવા મળશે. અને હવે આપણે આ અઠવાડિયાથી ધીમે ધીમે ઠંડીનો માહોલ જામતો જશે. દિવસના ટાઈમે બહુ આપણે ઠંડીનો અહેસાસ નથી થતો, પણ જે લઘુત્તમ તાપમાન છે, રાત્રિનું તાપમાન છે એ ઘણું બધું નીચે આવી ગયું છે. અત્યારે લઘુત્તમ તાપમાન છે 12 થી લઈને 15 ડિગ્રી આસપાસ પહોંચી રહ્યું છે. સિંગલ ડિજિટમાં તાપમાન આવશે અને આ વર્ષે ઠંડી પણ ખૂબ સારી જોવા મળે તેવું એક અનુમાન છે.
દિતવા વાવાઝોડાએ શ્રીલંકાને ઘેરી લીધું અને ત્યાર પછી દક્ષિણના રાજ્યોમાં કેવી અસર થઈ અને દિતવા વાવાઝોડા પછી હવે અત્યારે આમ તો ડિસેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે એટલે ઠંડી ધીમે ધીમે વધે, પરંતુ હાલ થોડા દિવસોથી ઠંડીનો ચમકારો ઓછો છે અથવા તો એવું કહી શકીએ કે ઠંડી લાગતી જ નથી. તો ઠંડી કેવી હશે, માવઠું, દિતવા વાવાઝોડાની કોઈ અસર, આ તમામ મુદ્દે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, swaraj media માં આપનું સ્વાગત છે. સાહેબ, હવામાન અપડેટ?
જી નમસ્કાર. હા, ચોક્કસથી આપણે એટલું જણાવી શકાય કે બંગાળની ખાડીની અંદર જે તાપમાન ઊંચું હતું, જેને કારણે એક સિસ્ટમ છે એ વાવાઝોડા સુધી પહોંચી અને વાવાઝોડું બને એટલે કોઈ પણ વાવાઝોડું બને એની અંદર જે કોઈ દેશનો ક્રમ આવતો હોય એ દેશ તરફથી નામ આપવામાં આવે. આ વખત નામ આપવાનો ક્રમ હતો યમન દેશનો અને યમન દેશ તરફથી દિતવાહ નામ આપવામાં આવ્યું હતું. આ દિતવાહ વાવાઝોડાએ છે એ શ્રીલંકા અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારોની અંદર તબાહી પણ મચાવી અને ખૂબ ઘણું બધું નુકસાન પણ કર્યું છે. જે નુકસાનીથી આપણે બધાને દુઃખ છે કે એ નુકસાની ન થવી જોઈએ, પણ અંતે તો કુદરતી આફત છે, બધા કુદરત આગળ તો લાચાર છે. આ જે દિતવાહ વાવાઝોડું હતું એ દિતવાહ વાવાઝોડાને કારણે લગભગ દક્ષિણ એશિયાઈ જે દેશો છે તમામનું જે હવામાન હતું એ પલટાયું. હવામાન પલટાયું એટલે દક્ષિણ એશિયાઈ ભાગોની અંદર અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થયું, ક્યાંય ધુમ્મસ જેવું વાતાવરણ થયું, ક્યાંય વિઝિબિલિટી ડાઉન થઈ ગઈ અને મોટા ભાગના દેશોની અંદર પવનની દિશા બદલાણી. હવે પવનની દિશા બદલાણી જેને કારણે ઠંડીનું જોર ઘટ્યું અને તાપમાન ઊંચું આવ્યું. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે આપણે જે પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની હોય, એટલે કે ઈશાન દિશાના પવનો હોય. ઈશાન દિશાના પવનોને એ અત્યારે આ સિઝનમાં જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે ત્યાં આપણે બરફ વરસાદની સિઝન ચાલી રહી છે, ત્યાં બરફ પડે અને એ બર્ફીલા પવનો આપણા સુધી પહોંચે એટલે સ્વાભાવિક આપણું તાપમાન ઘટતું હોય ને આપણે ઠંડીનો માહોલ જોવા મળતો હોય. પણ હવે પવનની દિશા બદલાણી એને કારણે આપણે ઠંડી જોવા નથી મળતી. પણ હવે દિતવા વાવાઝોડાની અસરમાંથી આપણે બધા જ મુક્ત થયા છે, એટલે ફરીથી આપણે ઉત્તર પૂર્વના પવનો અત્યારે સેટ થયા છે અને હવે જે બરફ વરસાદ થશે. એટલે આ ડિસેમ્બર મહિનાનું પ્રથમ અઠવાડિયું ચાલી રહ્યું છે, આ પ્રથમ અઠવાડિયું પૂર્ણ થાય એ પહેલા જ આપણે ઠંડીનો ચમકારો ચોક્કસથી જોવા મળશે અને વાતાવરણ ઠંડુ થશે. એમ પણ આ વર્ષે તો ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનાની અંદર ગત 2-5 વર્ષની દ્રષ્ટિએ ઠંડી પણ સારી જોવા મળશે, એટલે એમાં કોઈ શંકા નથી. હજુ શિયાળાની શરૂઆત થઈ છે. નવેમ્બર મહિનાની જે 15 તારીખ પછીનો જે સેશન હોય એ શિયાળાની શરૂઆત ગણવામાં આવે છે, કે ત્યારથી જે તાપમાન હોય છે એ 30 ડિગ્રીથી નીચે આવી જતું હોય. એવી જ રીતે અત્યારે 30 ડિગ્રી કરતા નીચે તાપમાન છે એ નવેમ્બરમાં પણ જોવા મળ્યું હતું. અત્યારે 30 ડિગ્રી કરતા નીચે તાપમાન છે. પણ જે કોલ્ડ વેવ કહેવાય છે, એ કોલ્ડ વેવ આપણે અત્યારે કોઈ અનુભવી નથી રહ્યા, પણ એ કોલ્ડ વેવ છે એની પણ આપણે આ ડિસેમ્બર મહિનામાં અસર જોવા મળશે. અને હવે આપણે આ અઠવાડિયાથી ધીમે ધીમે ઠંડીનો માહોલ જામતો જશે. અત્યારે પણ આમ જોવા જઈએ તો લઘુત્તમ અને મહત્તમ તાપમાન એની અંદર પણ ઘણો બધો અંતર છે. મહત્તમ તાપમાન નોર્મલ નજીક છે, એટલે દિવસના ટાઈમે બહુ આપને ઠંડીનો અહેસાસ નથી થતો. પણ જે લઘુત્તમ તાપમાન છે, રાત્રિનું તાપમાન છે, એ ઘણું બધું નીચે આવી ગયું છે. અત્યારે લઘુત્તમ તાપમાન છે 12 થી લઈને 15 ડિગ્રી આસપાસ પહોંચી રહ્યું છે. એટલે આપણે રાત્રિના ટાઈમે ચોક્કસથી ઠંડી પણ અનુભવાઈ રહી છે અને આગળના દિવસની અંદર આ તાપમાન હજુ પણ નીચું આવી શકે. લગભગ મારું એવું માનવું છે કે ડિસેમ્બર મહિના દરમિયાન તાપમાન છે સિંગલ ડિજિટમાં જોવા મળશે. અત્યારે જે મિનિમમ 12 ડિગ્રી સુધી અમુક વિસ્તારમાં તાપમાન આવી રહ્યું છે, એનાથી પણ નીચું આવીને 10 ડિગ્રી કરતા નીચે આવશે, એટલે સિંગલ ડિજિટમાં તાપમાન આવશે અને આ વર્ષે ઠંડી પણ ખૂબ સારી જોવા મળે તેવું એક અનુમાન છે.
ઠીક છે સાહેબ, સ્વરાજના દર્શકોને હવામાન અંગે માહિતી આપવા બદલ અને swaraj media સાથે જોડાવા બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આપનો પણ આભાર. ધન્યવાદ.